નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો વિજયાદશમી ઉત્સવ ઉજવાયો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શિનોર તાલુકા દ્વારા શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ ભારત વિદ્યાલય ખાતે શ્રી વિજયાદશમી ઉત્સવ કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રી પ્રેરણા મૂર્તિ ભારતી શ્રીજી, શ્રી લીલા ગૌધામ ગૌશાળા બરકાલ અને વક્તા ત્રંબકભાઈ ભટ્ટ, જિલ્લા શારીરિક શિક્ષણ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને સંગઠનને મજબૂત કરવા આહવાન કરાયું હતું. આ પ્રસંગે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ, પૂર્વ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રવદન પટેલ સહિત ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેશલ વસાવા, Shinor Samachar News, Shinor.
આજે સાધલી મુકામે શિનોર તાલુકાનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો વિજયાદશમી ઉત્સવ યોજાયો અને એકદમ ભવ્ય ઉત્સવ રહ્યો. તો સંઘનું પણ આ શતાબ્દી વર્ષ છે, સંઘને 100 વર્ષ થયા છે, તો એના લક્ષ્ય પૂરા કરવા માટે આ શતાબ્દી વર્ષમાં સંઘ સમાજ પાસે અને રાષ્ટ્ર પાસે પાંચ પ્રકારની અપેક્ષાઓ રાખી છે. એક છે પર્યાવરણ સંરક્ષણ, પર્યાવરણનું સંરક્ષણ કરવાનું છે, પેડ, પાણી અને પ્લાસ્ટિકનો વિચારીને ઉપયોગ કરવાનો છે. બીજું છે સામાજિક સમરસતા, સમાજમાં ઊંચ નીચના ભેદભાવ દૂર થાય, બધો સમાજ સમાન સમાજ છે એ વિષય છે. ત્રીજો છે કુટુંબ પ્રબોધન, આ રાષ્ટ્ર અને સમાજનું સૌથી નાનું એકમ એ કુટુંબ અને કુટુંબ મજબૂત બને. ચોથું છે નાગરિક કર્તવ્ય, કે દરેક નાગરિક પોતાનું કર્તવ્ય સારી રીતના નિભાવે. અને પાંચમું છે સ્વબોધ. સ્વબોધ એટલે સ્વભાષા, સ્વભૂષા, સ્વભોજન, એટલે પોતાનું સ્વ છે એનું મહત્વ હોવું છે. તો આ વાત પૂરા દેશમાં સંઘ દ્વારા થવાની છે અને શિનોર તાલુકામાં વધુમાં વધુ લોકો સંઘ સાથે જોડાય, સંગઠન સાથે જોડાય એવી અપેક્ષા વ્યક્ત કરી છે. આગામી સમયમાં સંઘ દ્વારા દરેક ગામમાં, દરેક ઘર સુધી આ વિષય લઈ જવાનો છે, તો એમાં બધાનો સહયોગ રહે એવી મારી અપેક્ષા. મારું નામ ત્રંબક ભટ્ટ.